14 ઓક્ટોબર 1956ના રોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમના લાખો અનુયાયીઓ સાથે નાગપુર દીક્ષાભૂમિ પર બૌદ્ધ ધર્મ અંગીકાર કરીને બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી અને 22 પ્રતિજ્ઞા આપી હતી. તે માટે 14 ઓક્ટોબરના દિવસે ધમ્મચક્ર પરિવર્તન દિવસના રૂપમાં મનાવવામાં આવે છે. ત્યારે ભરૂચમાં બામસેફ અને ઇન્સાફ સંગઠન દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા નજીક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીણબત્તી પ્રજ્વલિત કરી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. સાથે જ પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બામસેફ અને ઇન્સાફ સંગઠનના આગેવાનો તેમજ હોદ્દેદારો જોડાયા હતા.
આજરોજ ભારત દેશમાં આપણે જોઈએ છે કે ભારત દેશમાં આપણા જે Chief Justice of India BR Gavai પર જૂતા ફેંકીને એક સંદેશો પાઠવ્યો છે અને એક ડર પેદા કરવાનો ભાવ પેદા કર્યો છે. આ ઉપરાંત હરિયાણાના એડીજીપી પૂરણકુમાર, એમની સાથે ટ્રોલ કરી એમને આત્મહત્યા કરવા સુધી પ્રેરિત કરી અને આત્મહત્યા કરવા માટે પ્રેરિત કર્યા અને એમની આત્મહત્યા થઈ. આ એક જાતિવાદી માનસિકતા ધરાવતા મનુવાદીઓનું કૃત્ય છે અને એમાં ખુલ્લેઆમ આજે લોકો ટ્રોલ કરી રહ્યા છે. અને એમના મિસિસ પોતે સિનિયર આઈએએસ છે, એમના ભાઈઓ પણ એમાં છે, એમએલએ છે, છતાં પણ આટલો ટ્રોલ થઈ રહ્યો છે. તો સામાજિક જનતામાં આ લોકો ડર પેદા કરવા માગે છે અને સંદેશો આપવા માગે છે કે અમે મનુવાદી વ્યવસ્થાને ફરી લાગુ કરવા તૈયાર થઈ રહ્યા છે. તો આપણા સમાજે, બહુજન સમાજે આજના નિમિત્તે એક પ્રણ લેવો જોઈએ કે આપણે ભારત દેશના બંધારણને અકબંધ રાખવા માટે અને બાબા સાહેબે જે 22 પ્રતિજ્ઞાઓ આપેલી છે એનું પાલન કરી આપણે સૌ એકમેક થઈ અને બાબા સાહેબના 22 પ્રતિજ્ઞાનું પાલન કરીએ અને આ દેશમાં જે ભારત રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર બનાવવા તરફ જઈ રહ્યા છે એમને અટકાવીને આપણે હિન્દુ રાષ્ટ્રને અટકાવી ભારત રાષ્ટ્ર એટલે આપણે સંવિધાનનું રાષ્ટ્ર બનાવીએ એવી આ તબક્કે હું સૌને અપીલ કરું છું. જય ભીમ, જય ભારત.